મારા ફૂવા વાડી છે ફઈ આ ફ્લાવર છે બધો તો તમે ક્યાં આવ્યા છો કોળિયા કોળિયા સ્માર છે ને વાડી છે આ લસણ છે લીલી હમ લીલી લસણ હા આપણે વાડી રાખીએ ને તો આપણે લસણ કરશું

તમારો <laughs> <laughs>

આને ખબર નહીં શું આપડે તૈયાર માલે વીણવાનો છે વાકે કોણ ઓર્ગેનિક દવા વગરની દવા હવે જા ના ના ઓર્ગેનિક છે ખાવાની છે આવી રીતના થાય જો કેટલી બધી છે આવી રીતના થાય છે

પાપડી વાળો હા ખરીન કરવાના ખા અને આ દેશી વાળો જો કવડી મોટી છે વાળો છે દાદા દેશી કહેવાય છે આ વાળોનો એટલે આપણે દાણિયા વીણી થી હા આ આ વર્ઝન હા આ ફાફડા છે જો બહુ મોટી છે બહુ પડે ગોતવું તો પડે ને કઈ ગોઈતા વગર હો પણ મોટા મોટા હોય ને ચણા ને લોટ ભરીને ને કરીને ખાવાનું મજા વાલોર છે કેટલી જાતની આજે વાલોર બી

લો નો થાય તોડ લ્યો હું છે આમાં ના મારી બે સાર તીર તોડવાનું હોય ડાળી મને ખબર છે ડાળખી તોડી લેવાનું હોય લાવ ને અમારે તો સાઈડ <Skoda> લે <us qualcosa> बिधानाशी एकी पांडे लखनोट ऐसे हैं तो क्या करते हैं गाजर गोते हम नदियों में खाते हैं हम कहाँ कहाँ काम हारो तो करो सुले हैं करता અને ગાજર કે હે અને ગાજર કે દોયે ઉલુ ઓલો મોટો સપડખે સાઈડમાં ખે હાશકતી હવે અહી પાણી વાળું છે પીનું છે આને સાઈડમાં ખે હાશકતી આ

ને દેખાય છે એક બે આ દેખ દે એને પડકેનું હા નીકળી નહીં નો થાય નો તો પાકી જ ફૂલ છે ફાટી ગયું તો તને ખબર પડે ગાજર માં ના ક્યાં હોનું તો ઓલ પાન સડ દે ખાય વાત

હે પાલક છે છે એ બધું ગાજર ગાજર ભલે ભલે મોટી નાત છે તમને દેખાડે ગાજર મોટા ખેડુ છો જુડી વાળા છોડો જુડી નહીં જુડી કેવા એને હું જુડો જુડો કોને તાજી હો ભાઈ ઠડી બાંધેલી લે ઓસાઈનો બાંધ ખડીયા ખરખા હોય તો એક તૈયાર आप रेणीज बता ये एक ना बड़ी बंद हां बांदर पर है नहीं बावड़ी जो भाई हमें डले कोने मोटी मोटी से बड़ा हो तो अंदर काक ओलू थाई

વાળી તમારા બધા વાળી હોય તો અમને કમેન્ટ કરીને કેજો તમે શું શું આવ્યું છે ને અમારો વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો જય માતાજી બાપા સીતારામ